જામનગર અને દ્વારકા બાદ મુખ્યમંત્રી આજે વડોદરા પહોંચ્યા હતા. વડોદરામાં પૂરગ્રસ્ત સ્થિતિની મુખ્યમંત્રીએ સમીક્ષા કરી. કલેક્ટર કચેરીમાં પણ ત્યારબાદ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા. સાંસદ, મેયર, શહેર પ્રમુખ પણ બેઠકમાં હાજર રહ્યા. Collector, municipal commissioner, police commissioner સાથે બેઠક કરી. એમજીવીસીએલના એમડી પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. અધિકારીઓ પાસેથી પૂરની સ્થિતિનો તાગ મેળવ્યો. પેન્શનપુરામાં આશ્રિતોની પણ મુખ્યમંત્રીએ મુલાકાત લીધી હતી. તો મુખ્યમંત્રી આજે દ્વારકા, જામનગર બાદ વડોદરા પહોંચ્યા હતા. તેમણે સ્થિતિનો તાગ મેળવ્યો હતો. અલગ અલગ વિભાગના સચિવો પણ તેમની સાથે જોડાયા. સાથે અહીંયા મ્યુનિસિપલ કમિશનર, મેયર, સાંસદો, તમામ પદાધિકારીઓ સાથે પણ તેમણે બેઠક કરી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા. ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં વીજ પુરવઠો હજુ પણ બંધ છે, તેવામાં એમજીવીસીએલના એમડી તે પણ આ બેઠકમાં જોડાયા હતા અને મુખ્યમંત્રીએ આ તમામ સ્થિતિ વિશે ચિતાર મેળવ્યો છે, તાગ મેળવ્યો છે અને જરૂરી દિશા નિર્દેશ, આદેશ પણ મુખ્યમંત્રી સ્તરેથી આજે આપવામાં આવ્યા છે. દ્વારકા, જામનગર, વડોદરા આજે ત્રણ જિલ્લાઓની મુલાકાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધી છે અને અંતિમ મુલાકાત આજે વડોદરાની હતી અને વડોદરામાં સૌથી વધારે તારાજી સર્જાઈ છે અને ગુજરાતભરમાં સૌથી વધારે વડોદરામાં સ્થળાંતર કરવાની ફરજ પડી છે. જે સરકારી આંકડો સામે આવ્યો છે, તેર હજાર કરતાં વધારે લોકોને સ્થળાંતરિત કર્યા છે. હજુ પણ ઘણા બધા એવા વિસ્તારો છે જ્યાં પાણી નથી ઓસર્યા. આ પાણી કઈ રીતે તેનો નિકાલ થાય, કઈ રીતે લોકોને એક સુરક્ષિત માહોલ મળે, લોકો સુધી ફૂડ પેકેટ્સની વ્યવસ્થા થાય, પાણી મળે, શુદ્ધ આહાર મળે, તે માટે અત્યારે વ્યવસ્થા થઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડોદરાની મુલાકાત લીધી હતી અને અસરગ્રસ્તોને રેસ્ક્યુ કરી શેલ્ટર હોમમાં સ્થળાંતરિત કરાયા છે. નિઝામપુર અને ફતેપુરા ખાતેના શેલ્ટર હોમમાં તેમણે લઈ જવાયા છે. મુખ્યમંત્રીએ આ શેલ્ટર હોમની મુલાકાત લઈ લોકોના ખબર અંતર પૂછ્યા હતા. મુખ્યમંત્રીએ પાણી, ભોજન વગેરે વ્યવસ્થાની સમીક્ષા પણ કરી હતી. જનજીવન ટૂંક સમયમાં પૂર્વવત થશે તેની બાહેધરી પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી હતી. તેની આ તસવીરો સામે આવી છે. તો અલગ અલગ જે શેલ્ટર હોમ બનાવવામાં આવ્યા છે, જ્યાં પૂરગ્રસ્ત વિસ્તારમાંથી લોકોને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવ્યા છે, તે શેલ્ટર હોમની પણ આજે મુખ્યમંત્રીએ મુલાકાત લીધી હતી. જે અસરગ્રસ્તો છે તેમની સાથે વાતચીત કરી હતી. જે વ્યવસ્થા તેમના સુધી પહોંચેલી છે શું તે બરાબર છે ખરા, શું તેમને યોગ્ય ભોજન, શુદ્ધ આહાર, પાણી મળી રહ્યું છે ખરા, તે વિશે પણ વાતચીત કરી. આ તમામ લોકોના ખબર અંતર પૂછ્યા હતા અને તેમને આશ્વાસન આપ્યું હતું કે થોડાક જ સમયમાં સ્થિતિ સારી થઈ.